નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આવી નીચલા સ્તરેથી રિકવરી. Nifty માં અડધા ટકાથી વધુનો ઉછાળો, સાથે બેંક Nifty પર નીચલા સ્તરેથી 380 પોઈન્ટ સુધરીને 52,400ની નજીક, તો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સતત ત્રીજા દિવસે તેજી સાથેનો કારોબાર. અદાની ગ્રીન એનર્જીમાં 7 ટકાની તેજી. કંપની મુજબ અમેરિકામાં ગૌતમ અદાની, સાગર અદાની, વિનીત જૈન પર ફોરેન કરપ્શન પ્રેક્ટિસીસ એક્ટના આરોપ નથી. સમાચાર બાદ અદાની એન્ટરપ્રાઇઝીસ સહિત અન્ય ગ્રુપ શેર્સમાં તેજી. સરકારી કંપનીઓ, કેપિટલ ગુડ્સ અને ઓટો શેર્સમાં આજે ખરીદારીનો મૂડ. પીએસયુઝમાં બીઈએલ, એચએએલ અને એનટીપીસી 2 ટકાની તેજી, તો ફાર્મા અને એફએમસીજી શેર્સમાં સામાન્ય નફા વસૂલી. એનટીપીસી ગ્રીન એનર્જીનું 3% પ્રીમિયમ સાથે 111 રૂપિયાની નજીક થયો લિસ્ટ, જ્યારે કે લિસ્ટ થયા બાદ શેરમાં વધી તેજી, લગભગ અઢી ગણો ભરાયો હતો ઇસ્યુ. હોન્ડાએ લોન્ચ કરી બે ઈવી સ્કૂટર્સ. પ્રખ્યાત એક્ટિવા હવે એક્ટિવા ઈ નામથી ઈવી વર્ઝનમાં કર્યું લોન્ચ. સાથે જ QC1 scooter પણ લોન્ચ કર્યું. જાન્યુઆરીમાં જાહેર કરશે કિંમત. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લો, એક સારી એવી નીચેથી આપણે રિકવરી આવતા જોઈ રહ્યા છે માર્કેટમાં અને અત્યારના નિયરલી તમને અડધા અડધા ટકાની આસપાસનો અહીંયા કારોબાર પોઝિટિવ ઝોનમાં દેખાશે. Nifty બેંકમાં એક 36 એક બેઝિસ પોઈન્ટનો તમને પોઝિટિવ કારોબાર દેખાશે. Nifty એક ક્લિયર અડધા ટકાની ઉપર અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. 122 પોઈન્ટ સાથે 24,317ના લેવલ, 80,386ના લેવલ. સેન્સેક્સમાં અહીંયા 381થી 382 પોઈન્ટની તેજી અને 264 પોઈન્ટની તેજી સાથે મિડ કેપમાં અત્યારના કારોબાર ચાલી રહ્યો છે. અહીંયા તમને નિયરલી 56,175ના લેવલ્સ જોવા મળશે. બેંક Nifty પણ 52,380, 385ના લેવલ પર કામકાજ કરી રહ્યું છે. અહીંયા પણ નિયરલી 200 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર છે. Market બ્રેડ્થ પોઝિટિવ છે. 725 કાઉન્ટરમાં વેચવાલી, 1700 કાઉન્ટરમાં અત્યારના ખરીદારી તમને જોવા મળશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરી લો તો નિયરલી 3.75 ટકાના ઘટાડા સાથે 14.73ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યો છે અને અત્યારના જે સૌથી વધારે લીડ કરી રહ્યો છે અને ખરીદી ચાલી રહી છે એ છે Nifty એનર્જી. નિયરલી 1.25 ટકાથી ઉપરની મજબૂતી સાથે અહીંયા તમને કારોબાર દેખાશે. પણ વધારે વાતચીત કરીશું જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ સાથે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. આજે મંથલી એક્સપાયરી છે બેંક Nifty ની અને હવે સવારે થોડુંક એક સ્લો કારોબાર હતો, પણ અત્યારના એક સારી એવી રિકવરી આપણે જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના આપણે આજે ક્લોઝિંગ જોવા મળી શકે છે, એક્સપાયરી જોવા મળી શકે છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. બેંક Nifty ની વાત કરીએ તો બાયસ થોડો પોઝિટિવ છે, પણ 52,500થી લઈને 52,600ની આજુબાજુ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. એ એક સરપાસ કરવું ઇમ્પોર્ટન્ટ છે. અગર જો એ લેવલ સરપાસ થયું તો મને લાગે છે બેંક Nifty માં 1000થી લઈને 1500 પોઈન્ટની રેલી થઈ શકે છે. તો એ એક અહેમ સ્તર છે 52,500, 52,600. જ્યાં સુધી નીકળતું નથી ત્યાં સુધી મને લાગે છે થોડું હજુ કન્સોલિડેશન થઈ શકે આજના સત્રમાં 52 અને 52,500ની વચ્ચે. ઓવરઓલ ચાર્ટ સેટઅપ ઘણું સ્ટ્રોંગ છે બેંક Nifty નું in relation to Nifty. Nifty હજુ બી તમે જોશો તો 50 દિવસની મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરે છે, પણ બેંક Nifty એ એની જે બધી moving averages, key moving averages હતી 10, 20, 50 અને 200, બધાની ઉપર સસ્ટેન કરી રહ્યું છે. તો અગર જો અહીંયાથી રેલી થશે બજારમાં તો મને લાગે છે કે બેંક Nifty આવનારી રેલી રીડ કરશે અને 52,500, 52,600નું એક અહેમ સ્તર છે, એ ફોકસમાં રાખવું જરૂરી છે. જે દિવસે આ લેવલ ક્લોઝિંગ બેસિસ પર સરપાસ થયું, આપણે બેંક Nifty માં મને લાગે છે એક નવા ઓલ ટાઈમ હાઈ આવી શકે છે.
તો એક ઓલ ટાઈમ હાઈ પણ આપણે જોઈ શકીએ છીએ. એઝ અગેન્સ્ટ Nifty કેવું લાગે તમને?
Nifty નું સ્ટ્રક્ચર રિલેટિવલી વીક છે compare to Bank Nifty, but overall મને લાગે છે કે આ 23,200 અને 23,300ની આજુબાજુ જે લાસ્ટ વીકમાં આપણે ફોલ જોયો તો ઈ લેવલ પર બેઝ બની ગયું છે અને ઉપરમાં થોડું એક રેઝિસ્ટન્સ છે 24,500થી 550ની આજુબાજુ. ઈ સરપાસ થશે તો મને લાગે છે એક સ્ટ્રોંગ બાઇંગ મોમેન્ટમ બેંક Nifty માં આવી શકે છે. હમણાં ફોર નિયર ટર્મ એક બે દિવસના હિસાબે મને લાગે છે કે Nifty હજુ 24,100થી લઈને 24,400ની વચ્ચે કન્સોલિડેટ કરશે 300 પોઈન્ટની રેન્જમાં, કારણ કે આપણે છેલ્લા 4 દિવસમાં ઓલમોસ્ટ 1100 પોઈન્ટની એક રેલી જોઈ હતી. તો મારા હિસાબથી એક કન્સોલિડેશન બજારમાં થાય એ ઘણું જરૂરી છે અને એ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર માટે બી હેલ્ધી રહેશે.
તો અહીંયા Nifty અને Nifty Bank માટે બંને માટે એક વ્યૂ આપણે મળતા જોઈ રહ્યા છે. આગળ ચાલીએ તો આજે ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જોઈ રહ્યા છે ને ફર્સ્ટ જે ઓફકોર્સ નજર જાય છે અદાનીના કાઉન્ટર્સ પર જઈ રહ્યા છે, જેમને એક ક્લિયરન્સ મળ્યું છે. કોઈ કાઉન્ટર તમને ઇન્ટરેસ્ટ કરે અત્યારના?
મારા હિસાબથી અદાનીના કાઉન્ટર્સમાં થોડું દૂર રહેવું જોઈએ. તમે સ્ટોક્સ જુઓ તો કે ઘણા બધા વોલેટાઇલ છે અને આમાં જે મુવમેન્ટ થાય છે નોર્મલી ન્યૂઝના હિસાબે થાય છે. તો મારા હિસાબથી જો અગર તમે ઇન્વેસ્ટર હોય તો આ સ્ટોક્સ હમણાં ફોર ટાઈમ બિંગ અવોઇડ કરવું જોઈએ. અગર તમે પસંદગીની વાત કરશો તો મારા હિસાબથી થોડું અંબુજા સિમેન્ટમાં મને વધારે સારું લાગે છે. આ સ્ટોકમાં આજે એક બુલિશ એન્ગલ્ફિંગ કેન્ડલસ્ટિક પેટર્ન બનાવી છે, જે એક રિવર્સલ પેટર્ન છે. તો આજનો જે લો છે 480ની 89ની આજુબાજુ, જ્યાં સુધી બ્રેક નહીં થશે, મને લાગે છે આ સ્ટોકમાં અહીંયાથી કદાચ રેલી આવી શકે અને ઉપરમાં આપણે 540થી લઈને 550 સુધીના બી લેવલ આ સ્ટોકમાં જોઈ શકશું.
ઓકે, તો મે બી અત્યારના થોડું દૂર રહેજો. મે બી અદાની એન્ટરપ્રાઇઝીસ પર સ્લાઇટ તમે ધ્યાન આપી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને ત્યારબાદ દર્શકોના સવાલોના જવાબ સાથે શરૂઆત કરીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને આગળ વધીએ પહેલાં જે આજે નો ફોકસમાં છે અદાની ગ્રુપ, જેમાં આજે એક જોરદાર તેજી આવી છે. કેમ આવી છે? કારણ કે અદાની ગ્રીન એનર્જીએ એક્સચેન્જ પર જાણકારી આપી છે કે યુનાઇટેડ સ્ટેટ્સમાં ગૌતમ અદાની, સાગર અદાની પર એફસીપીએનો ચાર્જ નથી. ને આ મોટા સમાચાર પર વધુ વિગત લઈએ મારા સહયોગી યતીન મોટા પાસેથી. યતીન, આ સમાચાર પર શું વધારે વિગત છે આપની પાસે?
તો ક્લિયરલી અદાની ગ્રીનની જે એક્સચેન્જ પર ફાઇલિંગ છે એના આધારથી જે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસના ડોક્યુમેન્ટ્સ આવ્યા છે તેને એક્ઝામિન કર્યા બાદ અદાની ગ્રુપે કહ્યું છે કે જે કરપ્શનના ચાર્જિસ છે, ખાસ કરીને એફસીપીએના રૂલ્સના હિસાબે, જેનું મતલબ છે કે ફોરેન કરપ્ટ પ્રેક્ટિસીસ એક્ટ, જે અમેરિકાનું એક કડક કાયદો છે, તેની અંદર કોઈ પણ પ્રકારના ચાર્જિસ ગૌતમ અદાની, સાગર અદાની કે અદાની ગ્રીનના પહેલાંના સીઈઓ વિનીત જૈન ઉપર નથી. ઇનફેક્ટ જે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસના આરોપ છે, ગૌતમ અદાની ઉપર જે ઘૂસખોરીના ચાર્જિસ લાગ્યા હતા એના ઉપર કોઈ પ્રકારના એવા ચાર્જિસ નથી. ઇનફેક્ટ જે ઇન્ડાઇટમેન્ટ છે એના ઉપર જે સિક્યોરિટીઝ ફ્રોડ છે કે સિક્યોરિટીઝ વાયર ફ્રોડ છે તેના ઉપર જ ચાર્જિસ જે છે એ કરવામાં આવ્યા છે અને તેની માટે જે લીગલ ઓપિનિયન અને લીગલ અપ્રોચ રાખવો જોઈએ તે અદાની ગ્રુપ લેશે. પણ હા, એક ક્લિયર રિલીફ છે, કારણ કે પૂરાના પૂરા ઇસ્યુમાં મીડિયા રિપોર્ટ્સમાં એમ સજેશન હતું કે અદાની ફેમિલી ઉપર આ કરપ્શનના એલિગેશન્સ લાગ્યા છે, પણ આ એલિગેશન અઝૂર પાવર અને સીડીપીક્યુના ઓફિશિયલ્સ ઉપર લાગેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં જે હિસાબે ઇન્ડાઇટમેન્ટની ડિટેલ્સ બહાર આવી રહી છે, જે લીગલ ઓપિનિયન આવી રહ્યું છે, એ ક્લિયરલી એક રિલીફનું કારણ છે આજે અદાની ગ્રુપના સ્ટોક્સમાં. અને 5થી 15% સુધીની તેજી તમે અદાની ગ્રુપના તમામ શેરોમાં, ફ્રન્ટલાઇન અને મિડકેપ જે અદાની ગ્રુપના લિસ્ટેડ કંપની છે ત્યાં તમે જોઈ રહ્યા છો.
જી યતીન, ઘણો આભાર તમારો આ સમગ્ર જાણકારી માટે. તો એક I think મોટી રિલીફ અદાની ગ્રુપ પર અત્યારના આપણને આવતા જોવા મળી રહી છે અને એના લીધે જ તમે સ્ટોક્સ પર પણ એક સારી એવી પોઝિટિવ અસર જોઈ રહ્યા છે. અદાની પોર્ટમાં જુઓ, નિયરલી 4.75%ની આપણે તેજી જોઈ રહ્યા છે અને સોરી, અદાની પાવર પર અને અદાની એન્ટરપ્રાઇઝ પર જુઓ, એક 1.5%ની તેજી, અદાની પોર્ટ પર એક સારી એવી તેજી અહીંયા આપણે વિટનેસ કરી રહ્યા છે. તો આખા ગ્રુપ પર એક રિલીફના સમાચાર અહીંયા મળતા દેખાઈ રહ્યા છે. પણ આપણે આગળ વધીશું અને આપણા સવાલ જવાબ તરફ તો વધીશું જ, પણ આજે ઘણા બધા જો આપણે કાઉન્ટર પર નજર કરીએ અને એ ન્યૂઝ બેઝ પર નજર કરીએ કે વોલ્યુમ બેઝ પર જોઈએ તો અહીંયા સારી એવી આપણે ખરીદી આજે એનટીપીસીમાં પણ જોઈ રહ્યા છે. જે રીતના એનટીપીસી ગ્રીનનો કાઉન્ટર આજે લિસ્ટ થયો છે પ્રીમિયમ પર, કઈ રીતના તમે જોશો એનટીપીસી જેવા કાઉન્ટરને?
એનટીપીસીનું કાઉન્ટર થોડું ડાઉન ટ્રેન્ડમાં છે. સ્ટોક હજુ બી તમે જોશો તો 200 દિવસની મૂવિંગ એવરેજ તોડીને થોડું નીચે ટ્રેડ કરી રહ્યું હતું છેલ્લા 4-5 દિવસથી. આજે 200 દિવસની મૂવિંગ એવરેજની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. ઉપરમાં 382થી લઈને 385ની આજુબાજુ બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી સરપાસ નથી કરતું, મને લાગે છે સ્ટોક હજુ કન્સોલિડેશન મોડમાં રહેશે. નીચેમાં 360નો સપોર્ટ છે અને ઉપર 385નું રેઝિસ્ટન્સ છે, તો બ્રોડર આ જ જે રેન્જ છે એમાં ટ્રેડ કરશે Market.
તો ઓફકોર્સ અહીંયા એક ડેફિનેટ રેન્જમાં અત્યારના Market ટ્રેડ કરતો કાઉન્ટર છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જે પહેલો સવાલ આવી રહ્યો છે, કોલ ઇન્ડિયાના કાઉન્ટર પર ફ્રેશ એન્ટ્રી કરી શકાય? પંકજ કનખરાનો સવાલ છે.
મારા હિસાબથી એમાં થોડું વેટ કરવું જોઈએ. સ્ટોક હજુ રેઝિસ્ટન્સની આજુબાજુ છે. 427થી 430ની વચ્ચે બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. અગર આ લેવલ સરપાસ કરે તો ફ્રેશ એન્ટ્રી કરી શકાય with stop loss below 410 અને ટાર્ગેટ રહેશે 450નો. તો 430ના બ્રેકઆઉટ માટે વેટ કરવું જોઈએ. અગર એ બ્રેકઆઉટ આવે છે તો 415ના સ્ટોપ લોસે buy કરો for a target of 450.
Okay, તો એક ટાર્ગેટ 450ના ટાર્ગેટ માટે તમે અહીંયા કોલ ઇન્ડિયામાં અત્યારના ખરીદી કરી શકો છો ઓન the breakout. Next સવાલ જે આવી રહ્યો છે પવન પટેલનો, વારી એનર્જી, આઈઓસી અને બીઈએલમાં શોર્ટ ટર્મ માટે જો અત્યારના એન્ટ્રી કરવી હોય, કરી શકાય?
ડેફિનેટલી બીઈએલમાં તો કરી શકાય છે. બીઈએલમાં મારા હિસાબથી સારું એવું ચાર્ટ સ્ટ્રક્ચર છે, ફ્રેશ બ્રેકઆઉટ બી આવ્યું છે, તો જો કોઈ ડીપ મળે આમ તો કરંટ ભાવે બી buy કહી શકાય છે. આમાં સ્ટોપ લોસ રહેશે 285નો. મને લાગે છે બીઈએલનું કાઉન્ટર આવનારા દિવસોમાં આઉટ પરફોર્મન્સ બતાવીને એનો જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ 340નો હતો ત્યાં સુધી જઈ શકે છે. સેકન્ડ કાઉન્ટર કયું?
વારી એનર્જી અને આઈઓસી.
આઈઓસીમાં બી સ્ટોક જરા બેઝ બનાવી રહ્યું છે, પણ હજુ એને રેઝિસ્ટન્સ સરપાસ કર્યું નથી, તો મારા હિસાબથી થોડું વેટ કરવું જોઈએ. 142ની ઉપર અગર આ સ્ટોક જાય તો જ ફ્રેશ એન્ટ્રી કરવી જોઈએ, ફોર ટાઈમ બિંગ અવોઇડ કરવું જોઈએ. અને વારી એનર્જીની વાત કરીએ તો વારી એનર્જીનું બી કાઉન્ટર થોડું સ્ટ્રોંગ છે અને લોંગ ટર્મ સપોર્ટની આજુબાજુ છે, તો ડેફિનેટલી આમાં buy કરી શકાય છે. આમાં એક સ્ટોપ લોસ રાખવો પડશે એમને પોઝિશનલના હિસાબે 2430નો. જ્યાં સુધી 2430નું લેવલ ક્લોઝ નથી થતું, મને લાગે છે આ સ્ટોક ઉપરમાં 2900 સુધી જઈ શકે છે. તો વારી એનર્જી અને બીઈએલમાં એન્ટ્રી કરી શકાય છે. આઈઓસી થોડું અવોઇડ કરવું જોઈએ.
ઓકે, તો આઈઓસી અવોઇડ કરવાનું રહેશે. બીઈએલ અને વારીમાં યસ, તમે ખરીદી કરી શકો છો. 285નો સ્ટોપલોસ તમારે બીઈએલમાં રાખવાનો રહેશે બાય ડીપની રણનીતિથી 340ના લક્ષ્યાંક માટે અને વારીમાં 2430ના સ્ટોપલોસ સાથે 2900ના લક્ષ્યાંક માટે અહીંયા તમે એન્ટ્રી કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર નજર કરીએ તો એ આવી રહ્યો છે સૂર્યા પ્રજાપતિનો. દ્વારિકેશ શુગર અને ઓરિયન્ટ સિમેન્ટ, એમની પાસે કાઉન્ટર છે 78 અને 289ના રિસ્પેક્ટિવલી પ્રાઇસના. અત્યારના બીજા એડ કરવા હોય તો કરી શકાય અહીંયા?
તો દ્વારકેશ સુગર એડ કરી શકાય છે. જે નવી પોઝિશન લો એમાં તમે 58નો સ્ટોપ લોસ લગાડી દો અને કરંટ ભાવે એડ કરી શકાય છે. આ સ્ટોકમાં 67ની ઉપર જ બાઇંગ મોમેન્ટમ આવશે, પણ જેમ કે એમને એડ કરવાની સલાહ માંગી છે તો ડેફિનેટલી એડ કરી શકાય with a stop loss below 58. અને second counter
Cement, Orient Cement,
with cement,
Orient.
Orient Cement. Orient સિમેન્ટનું chart structure બહુ સ્ટ્રોંગ છે કમ્પેર ટુ દ્વારકેશ સુગર. આ સ્ટોક તો ડેફિનેટલી એડ કરવું જોઈએ કરંટ ભાવે. આ સ્ટોક કે એની 50 દિવસની જે મૂવિંગ એવરેજ છે 320ની આજુબાજુ, ત્યાંથી જ સપોર્ટ લઈને રિવર્સલ આપ્યું છે અને આજે બી આજના સેશનમાં બી આપણે એક સારી રેલી જોઈ છે આ સ્ટોકમાં. તો definitely it's a buy at current level with a stop loss below 320 અને ઉપરમાં આનો પહેલો ટાર્ગેટ રહેશે 350નો અને અગર એ સરપાસ થશે તો 375 સુધીના બી લેવલ આ સ્ટોકમાં આપણે જોઈ શકશું.
ઓકે, તો બંનેમાં તમે બાય કરી શકો છો. ઓરિયન્ટ સિમેન્ટમાં 320 રૂપિયાના સ્ટોપ લોસ સાથે 350થી 375ના ટાર્ગેટ્સ માટે અને દ્વારિકેશમાં 58 રૂપિયાના નીચેના સ્ટોપ લોસ સાથે તમે કામકાજ કરી શકો છો. અહીંયા ખરીદી ઇનિશિએટ કરતા તમે શરૂઆત કરી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણી સાથે રાજકોટથી ઓલરેડી દર્શક મિત્ર જોડાઈ ગયા છે કિરણભાઈ અમરાણા. કઈ જી સર, સવાલ પૂછો આપનો.
હા, મારી પાસે દેવયાની ઇન્ટરનેશનલ છે, 205ના ભાવના 180 શેર છે.
જી.
મીડિયમ ટાઈમ માટે છે, તો એના માટે સલાહ આપશો?
જી, દેવયાની ઇન્ટરનેશનલ 180 કાઉન્ટર્સ, 205 રૂપિયાની એમની ખરીદી. મીડિયમ ટર્મ માટે આપણે શું ટાર્ગેટ જોઈ રહ્યા છે? કારણ કે અત્યારના એક 40એક રૂપિયાનો એમને લોસ થઈ રહ્યો છે. તેજસભાઈ?
મારા હિસાબથી આ સ્ટોકમાં હજુ બી વેટ કહી શકાય છે. 158, 160ની વચ્ચે હમણાં સ્ટોકે રિસન્ટલી સપોર્ટ લીધો છે અને એક બાઉન્સ બેક રેલી આપી છે, તો 158ના સ્ટોપ લોસે ઊભા રહી શકે છે. ઉપરમાં જે રેઝિસ્ટન્સ છે એ કરીબન 180, 181ની વચ્ચે છે. જ્યાં સુધી સરપાસ નહીં થશે, મને નથી લાગતું કોઈ સ્ટોકમાં કોઈ મેજર રેલી આવશે. અગર 180, 81નું લેવલ સરપાસ થઈ ગયું તો મને લાગે છે એમનો ભાવ આવી શકે છે. તો હમણાં hold કરવાની સલાહ રહેશે with stop loss below 158.
Okay, તો હમણાં hold જ કરજો. 158 રૂપિયાના નીચેના સ્ટોપ લોસ સાથે તમે આ કાઉન્ટરમાં હજી ઊભા રહી શકો છો, એટલે તમને hold કરવાની અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ આવી રહ્યો છે આઈઆરએફસીના કાઉન્ટર પર. અશ્વિન ગોહેલનો સવાલ છે, 185ની બાઇંગ છે, hold કરવું જોઈએ કે નીકળી જવું જોઈએ?
મારા હિસાબથી હમણાં hold કહી શકાય છે. સ્ટોકમાં હમણાં રિસન્ટલી એક સારી એવી સ્ટ્રેન્થ બતાવી છે. સ્ટોક હમણાં એક રેઝિસ્ટન્સ પર ટ્રેડ કરી રહ્યો છે. 152થી લઈને 155ની વચ્ચે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. એ સરપાસ થશે તો મને લાગે છે સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે અને સ્ટોક ઉપરમાં 175 બી સુધી બી જઈ શકે છે. તો hold કરવાની સલાહ રહેશે with a stop loss below 143.
Okay, તો hold કરવાની સલાહ, સ્ટોપ લોસ રહેશે 143ની નીચેના સ્ટોપ લોસથી તમે કામકાજ કરી શકો છો. બીજો આજે નજર કરીએ તો આપણે જીએમઆર એરપોર્ટ્સના કાઉન્ટર પર નજર જાય છે, જ્યાં સારું એવું વોલ્યુમ એક્શન ચાલી રહ્યું છે અને I think મેં સ્પાઇસ જેટમાં પણ એક સારી એવી ખરીદી જોઈ. કઈ રીતના તમે જુઓ છો આ બંને કાઉન્ટરને?
જીએમઆર એરપોર્ટમાં જે છે સ્ટોકે એક બેઝ બનાવી નાખ્યો છે કરીબન 75 અને 76ની વચ્ચે અને સ્ટોક હમણાં બેઝ ફોર્મેશન બનાવીને સ્ટ્રેન્થ બતાવી રહ્યો છે. 83, 84ની આજુબાજુ એક રેઝિસ્ટન્સ છે. અગર આ સરપાસ થશે તો આ સ્ટોકમાં ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે. Buy ઓન ડિપ્સની રણનીતિ આ સ્ટોકમાં કામ કરી શકાય positionally with a stop loss below 75. અને સ્પાઇસ જેટની આપણે વાત કરીએ તો સ્પાઇસ જેટમાં બી અગર તમે જોશો તો આનું ચાર્ટ સ્ટ્રક્ચર થોડું કન્સોલિડેટિવ છે. સ્ટોક હમણાં 59ની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. ઉપરમાં 64 અને 65ની આજુબાજુ બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. નીચેમાં 52, 55ની આજુબાજુ સપોર્ટ છે. તો મારા હિસાબથી આ સ્ટોક હજુ એક કન્સોલિડેશન બેન્ડમાં છે. જ્યાં સુધી બ્રેકઆઉટ નથી આવતું ત્યાં સુધી વેઇટ કરવું જોઈએ.
ઓકે, તો જ્યાં સુધી બ્રેકઆઉટ નથી આવતું અહીંયા વેઇટ કરવું જોઈએ, પણ જીએમઆર એરપોર્ટ્સ પર પણ તમે એક નજર સાથે રાખી શકો છો અને અહીંયા કામકાજ કરી શકો છો. બાય ડિપ્સની રણનીતિથી 75 રૂપિયાના સ્ટોપ લોસથી અહીંયા કામકાજ થઈ શકે છે. નેક્સ્ટ આપણે આજે જોઈએ તેજસભાઈ, HDFC Bank, look at the movement. અત્યારના આપણે 1800ને પાર આ કાઉન્ટર જતા જોઈ રહ્યા છે અને રિકવરીમાં પણ એક સારો એવો રોલ પ્લે કર્યો છે. હાઈએસ્ટ ગેનિંગ કાઉન્ટર છે એચડીએફસી બેંક. અત્યારના 0.75 ટકાથી વધારેની તેજી અહીંયા જોઈ રહ્યા છે. ચાર્ટ્સ કેવા લાગે?
એચડીએફસી બેંકનો ચાર્ટ બહુ મજબૂત છે અને મને લાગે છે જો બેંક Nifty માં અગર બ્રેકઆઉટ આવશે 52,500 600ની ઉપર, તો મારા હિસાબથી એચડીએફસી બેંક જ આ બ્રેકઆઉટને લીડ કરશે. એચડીએફસી બેંક બી તમે જોશો તો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન પર છે. 1790થી 1800 એક મેજર રેઝિસ્ટન્સ છે. ઘણીવાર આ સ્ટોકે એ લેવલ કુદાવું છે પણ ક્લોઝ નથી આપી રહ્યું. એકવાર આ સ્ટોક 1800ની ઉપર એક બે દિવસ ક્લોઝ આપે તો મને લાગે છે આ સ્ટોકમાં 10%ની મૂવ આવી શકે છે અને next target will be around 2000. તો હમણાં તો ચાર્ટ સ્ટ્રક્ચર સારું છે. કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો hold કરી શકાય છે with stop loss below 1750 અને 1800ની ઉપર અગર બંધ આપે તો પોઝિશન એડ બી કરી શકાય છે for target of 2000.
તો 1800ની ઉપર 2-3 દિવસ જો બંધ આપે તો આપણે એક આપણને કોન્ફર્મેશન મળી જશે ને પછી 2000ના પણ આપણે ટાર્ગેટ જોઈ શકીએ છીએ. પણ યસ, તમે એચડીએફસી બેંકમાં અહીંયા 1750ના સ્ટોપ લોસથી કામકાજ કરી શકો છો. આ કાઉન્ટર હમણાં આપણે સારી એવી મુવમેન્ટ દેખાડી રહ્યો છે અને રાઇટલી સો, કારણ કે ઘણા વખત પછી આપણે આવી મુવમેન્ટ હવે જોઈ રહ્યા છે. ઓન that not, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, તેજસભાઈ?
હા, તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને શું તમે પોતાનો ધંધો અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા ઈચ્છો છો? તો આનાથી સારો સમય તમારી પાસે હોય જ નહીં. એફએનઓ ગુરુકુળ, Market ગુરુકુળ અને કોમોડિટી ગુરુકુળની સફળતા બાદ સીએનબીસી આવાજ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુળ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પોતાનું નામ બનાવી ચૂકેલા આંત્રપ્રોન્યોર અને વેન્ચર કેપિટલિસ્ટ તમને તેમના અનુભવ શેર કરશે અને કઈ રીતે ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકાય, આ આઈડિયાને કઈ રીતે અમલ કરવો જોઈએ, કઈ રીતે પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમક્ષ રજૂ કરવા જોઈએ અને કઈ રીતે પ્રોડક્ટને લોન્ચ કરવી જોઈએ, આ સમગ્ર જાણકારી તમે મેળવી શકો છો. પોતાના સ્ટાર્ટઅપનું સપનું પણ પૂરું કરી શકો છો જો તમે આ લિંક પર રજિસ્ટર કરો છો. તો જરૂરથી આ લિંક પર રજિસ્ટર કરજો. અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.